બીઆરસી ભવન ઓલપાડ ખાતે મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન અમદાવાદ દ્વારા સમગ્ર શિક્ષા સોશિયલ ઓડિટ અન્વયે લોક સુનાવણી યોજવામાં આવી. સોશિયલ ઓડિટ એ કોઈપણ યોજના કે કાર્યક્રમનું મૂલ્યાંકન કરવાની પ્રક્રિયા છે, જેમાં લોકો સામૂહિક રીતે કાર્યક્રમ કે યોજનાના આયોજન અને અમલીકરણની દેખરેખ અને મૂલ્યાંકન કરે છે. જેના અનુસંધાને વર્ષ 2023થી 24માં ગુજરાત રાજ્યના 254 તાલુકાઓ પૈકી સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાની 22 તથા માંગરોળ તાલુકાની 25 શાળાઓમાં સોશિયલ ઓડિટની કામગીરી કરવામાં આવી હતી. જેની નિયમોનુસાર લોક સુનાવણી યોજવાના ભાગરૂપે આજરોજ બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ ખાતે ઓલપાડ તથા માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા સોશિયલ ઓડિટની ભારત સરકારની માર્ગદર્શિકા મુજબ શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન કાઉન્સિલ દ્વારા ગુજરાત રાજ્યની સદર સોશિયલ ઓડિટની કામગીરી મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન, અમદાવાદને સોંપવામાં આવેલી છે. જે અંતર્ગત સંસ્થાના ફિલ્ડ એક્સપર્ટ અમૃતભાઈ કાંગિયા તથા આસિસ્ટન્ટ ફિલ્ડ એક્સપર્ટ મહાદેવભાઈ રંગપ્રિયાના માર્ગદર્શન હેઠળ અત્રે યોજાયેલ મીટિંગમાં શાળાઓની વહીવટી, શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓ, જાતિગત ભેદભાવ, પોષણયુક્ત આહાર, આરોગ્ય અને સલામતી, પરિવહન ઉપરાંત લોકભાગીદારી જેવી મૂળભૂત બાબતોની સવિસ્તર ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલ, બીટ નિરીક્ષક વિજયભાઈ જરગલિયા, ઓલપાડના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ તથા માંગરોળના બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મીટિંગનું સુચારુ સંચાલન સાયણ, સાંધિયેર તથા માસમાના સીઆરસી કોઓર્ડિનેટર અનુક્રમે મિતેશ પટેલ, તેજસ નવસારીવાલા તથા આશા ગોપાણીએ કર્યું હતું, એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ સાથે વિજય પટેલ.
સોશિયલ ઓડિટમાંથી હું ડૉક્ટર અમૃત કાંજીયા. આજે સુરત જિલ્લાના માંગરોળ અને ઓલપાડ બે તાલુકાનું તાલુકા કક્ષાનું હિયરિંગ 2023-24ના વર્ષનું અત્રે ગોઠવવામાં આવેલું, જેમાં માંગરોળ તાલુકાની 25 સ્કૂલો અને ઓલપાડ તાલુકાની 22 સ્કૂલોનું હિયરિંગ આજે કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા અભિયાન 2001થી અત્યાર સુધી દરેક શાળાઓમાં ભૌતિક સવલતો, શૈક્ષણિક સવલતો અને સાધન સંપન્ન બધું આપતી હોય છે. તો એનું એક કેન્દ્ર સરકારે આયોજન કર્યું કે ભાઈ, હવે આમાં કઈ સ્કૂલમાં આનું શું ઘટે છે, ક્યાં વસ્તુઓ છે, કઈ રીતે એનો ઉપયોગ થાય છે, એનો એક સોશિયલ ઓડિટનો એક આખો એમનો એક પ્રોજેક્ટ એસએસએ ગુજરાતે મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદને આપેલો છે. એના અંડરમાં કામ અમે કરીએ છીએ. હું ફિલ્ડ એક્સપર્ટ તરીકે કામ કરું છું, ડૉક્ટર કાંજીયા.